નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. વંથલી હિન્દુ સ્મશાન ભૂમિમાં પાણી પ્રશ્ને ચગ્યો વધુ એક વિવાદ. નગરસેવકે કર્યા ઉપવાસ આંદોલન, ચીફ ઓફિસર રાજકીય ઇશારે કામ કરતા હોવાનો કર્યો આક્ષેપ. વંથલી નગરપાલિકા સંચાલિત હિન્દુ સ્મશાન ભૂમિના કૂવામાં પીવાલાયક પાણી ન હોય, નજીકના મુસ્લિમ ખેડૂત દ્વારા પોતાના કૂવામાંથી મફત પાણી સ્મશાનમાં આપવામાં આવતું હતું, જે પાણી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા બંધ કરાવી દેવાતા વંથલીના નગરસેવક મયુર ટીલવા દ્વારા અન્ન જળનો ત્યાગ કરી સાથે ઉપવાસ આંદોલન શરૂ કરતા ચકચાર મચી જવા પામી હતી. વંથલી નગરપાલિકાના એક પછી એક વિવાદો ઘેરાયેલી રહેતી હોય છે, ત્યારે સ્મશાનના પાણીના મુદ્દે વિવાદ સર્જાતા નગરસેવકે ઉપવાસ ઉપર ઉતરી ચીફ ઓફિસર
હિન્દુ સ્મશાનમાં મીઠું પાણી સિરાજભાઈ વાજાની વાડીમાંથી આવતું હતું, એ પાણી ચીફ ઓફિસર જોશી સાહેબે બંધ કરાવ્યું અને સ્મશાનના કૂવામાં પાણી જે પીવા લાયક ન હોવાથી સિરાજભાઈ પાણી આપતા હતા એ પાણી બંધ કરાવ્યું. એને હિસાબે મયુરભાઈ જોશી, મયુરભાઈ ટીલવા ઉપવાસ ઉપર બેઠા છે, અમે એની સાથે છીએ.
ફુલેત્રા આજ રોજ મયુરભાઈ ટીલવા જે નગરપાલિકાના સદસ્ય છે તે ઉપવાસ માટે બેઠા છે, તો તંત્ર દ્વારાથી કોઈ પણ અધિકારી કે પોલીસ સ્ટેશનેથી કે કોઈ આવ્યા નથી, એની જાનની જોખમ છે. અત્યારે પ્રશ્ન એક એવો છે કે વંથલી સ્મશાન છે ત્યાં એક મીઠું પાણી આવતું તે આવારા તત્વોને હિસાબે બંધ કરવામાં આવ્યું છે અને ખાસ કરી વંથલી નગરપાલિકાના ચીફ ઓફિસર મયુરભાઈ જોશી એની તાનાશાહી ચલાવે છે, એના હિસાબે આ બધું જ બંધ થયું છે. તો તંત્રને મારે એક વિનંતી છે કે વહેલા તે પહેલાને ધોરણે એ યોગ્ય કરવા વિનંતી.
મયુરભાઈ મનસુખભાઈ ટીલવા નગરપાલિકા સદસ્ય છું અને સ્મશાનની સેવા બજાવતો આવ્યો છું અને અત્યારે પણ સેવા એની બજાવું છું. ત્યાં જે પાણીનો પ્રશ્ન હતો તે મુસ્લિમ મુસ્લિમ સમાજના દીકરાએ આપને પાણી આપેલ હતું, જે સ્મશાનને મીઠું પાણી મળે એ માટે સેવા બજાવી હતી. એમની ઉપર આ રાજકીય કિનાખોરી રાખી ચીફ ઓફિસર સાહેબે એમની ઉપરથી ખોટા કેસીસો દાખલ કરેલા છે, તે તદ્દન ભૂખા છે, પાયા વિહોણા છે અને જે પાણી અત્યારે મળે છે તે પીવાલાયક નથી અને ડાઘુઓને પાવાલાયક પણ છે નહીં. અત્યારે ફૂલછોડ છે એ જેમને પાણી પાઈએ તો એ બળી જાય એમ છે અને ત્યાં મયત આવે તો એ લોકોને પણ પાણી પીવા લાયક છે નહીં. એટલા માટે હું આ ચીફ ઓફિસરની સામે ઉપવાસ આંદોલન ઉપર બેસેલ છું. જો મને કોઈ જીવ કે જાનહાની થશે એમની જવાબદારી જવાબદાર અધિકારીઓની રહેશે.